બળજબરીપૂર્વક લારી ગલ્લા કેબિનધારકોને હેરાન પરેશાન કરવામાં ન આવે તે અંગે રજૂઆત કરવામાં આવી.
મારું નામ મોહમ્મદ લાખા, સામાજિક કાર્યકર અને ફેરિયા એસોસિએશનના સ્થાપક. આજે અમે છેલ્લા દોઢ માસથી અને ગઈકાલે પણ પ્રશાસન સાથે બેઠક કરી અને એ બેઠકની અંદર ઘણું બધું હકારાત્મક જાણવા મળ્યું. પ્રશાસને જે લોકો વેન્ડિંગ સર્ટિફિકેટ અને ફેરિયા કાર્ડ ધરાવે છે એવા તમામ ફેરિયાઓને કોઈપણ રીતે હેરાન કરવામાં નહીં આવે, એમને ત્યાં રાખવામાં આવશે એવી ખાતરી આપી છે. પરંતુ જે હોલસેલના વેપારીઓ છે એમના માટે વ્યવસ્થા કરવામાં આવે અને જે લોકો વહેલી સવારે 6 વાગ્યાથી કરી અને 9 વાગ્યા સુધી ધંધો કરી રહ્યા છે એમના માટે વ્યવસ્થા કરવામાં આવે એવી અમારી માંગ છે. અને કોઈપણ રીતે બળ પ્રયોગ કરી અને કોઈપણ લારી ગલ્લા કેબિન ધારકને કોઈપણ રીતે હેરાન પરેશાન કરવામાં ના આવે એના માટેની અમારી રજૂઆત છે. આજે જો એ પ્રકારનું અક્કડ વલણ પ્રશાસનનું રહ્યું તો આગામી ઉદ્ઘાટનના કાર્યક્રમનો અમે બહિષ્કાર કરશું, ચક્કાજામનો કાર્યક્રમ કરવામાં આવશે અને જરૂર પડે તમામ જે ફેરિયાઓ છે એ પોતાના ધંધા રોજગાર ગાડી બધું જ લઈ અને એસટી જે છે નવી ચાલુ થઈ રહી છે બસ પોર્ટ, એ બસ પોર્ટના કમ્પાઉન્ડમાં જઈ અને અમે ધંધો કરવાની ખાતરી આપીએ છીએ. અત્યારે પોલીસ, નગરપાલિકા પ્રશાસન હકારાત્મક વલણ સાથે છે અમારી માટે અને એ લોકોએ લગભગ ઘણી બધી જગ્યાઓનો વિચાર કર્યો છે, ઘણી બધી જગ્યાઓ અમે પણ સજેસ્ટ કરી છે. મૂળ થોડીક વ્યવસ્થા જે છે એ કરવાની વાત છે, તો કઈ રીતે વ્યવસ્થા કરી શકીએ એના માટે આજ બપોર પછીથી અમે ડેમો કરવાના છીએ અને એ ડેમો કરી અને એ જગ્યા માટેનું સોલ્યુશન જે છે એ કરવા માટેના પ્રયત્નો કરવામાં આવશે.